માર્યો નહીં ભાઈ, તો બધાના થોડી કહેવાના ભાઈ. ના, કોણ ધપ્પા ધપ્પા મારી ગાડી.
પહેલી વસ્તુ, મારી વાત સાંભળી લો, હું તમને શાંતિથી કહું છું. જે વ્યક્તિએ માર્યું છે એ પેલા બીજો પકડાયો છે, એને તમે પૂછીને બીજાનું નામ પૂછી લો કે કઈ નો છે ભાઈ, ચાલ બતાય, તમે ક્યાં વાર કેટલી લાગે? પાંચ મિનિટના કામમાં તમે છેલ્લા અડધો કલાકથી બોલ બોલ ફેરો આ વસ્તુ એની સાથે જે બીજો વ્યક્તિ છે એને
અમે કમ્પ્લેન શું કરવા તમે?
સંસ્કારી નગરી વડોદરા આમ તો પોતાના સંસ્કારો માટે, એના ઇતિહાસ માટે ખૂબ ચર્ચામાં રહેતી હોય છે, પણ અત્યારે છેલ્લા કેટલાય દિવસોથી ત્યાં થતી બબાલો અને ત્યાં જે રીતના આપણે ગુજરાતમાં કોમી એકતાની વાત કરતા હોય, પણ બે દિવસથી જે બબાલો સામે આવી રહી છે એના ઉપર ઘણા બધા સવાલ છે. એક તો જ્યારે ગણેશ ચતુર્થી પહેલાં જ ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવાવાળી ઘટના હતી, એના પછી જે લોકો હતા જેને ઈંડા ફેંક્યા હતા અને પોલીસે પકડ્યા પણ ખરી. ફરી એવી જ એક ઘટના બની છે. એકદમ સામાન્ય બાબત, ટ્રાફિકમાં ઊભેલા બે લોકો વચ્ચે ઝઘડો થાય છે અને પછી બે કોમ આમને સામને આવી જાય છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. લગભગ ગઈકાલે સાડા અગિયાર વાગ્યાની આસપાસ ભગતસિંહ ચોક પાસે દુધલવાડા મહોલ્લામાં ગાડીના હોર્ન વગાડવાને લઈને બે જૂથ વચ્ચે એક બબાલની શરૂઆત થાય છે. પહેલા બબાલ શાબ્દિક હોય છે, એના પછી બંને જૂથ જ્યારે આમને સામને આવે છે, બીજા અનેક લોકો આવે છે અને પછી ઝઘડો મોટો થઈ જાય છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ ત્યાં આવી જાય છે. સો જેટલા લોકો પોલીસ કર્મચારીઓ ત્યાં પહોંચે છે અને છતાં પણ એ સ્થિતિ હોય છે એ કાબૂમાં લેવામાં નથી આવતી. બે કોમ વચ્ચે એકતાની આપણે ભલે ઘણી બધી વાતો કરતા હોય, પણ જ્યારે ગણેશ ચતુર્થી હોય કે પછી રામનવમીની યાત્રા નીકળતી હોય, વડોદરાથી કેમ સતત એવા દ્રશ્ય સામે આવે કે બે કોમ વચ્ચે ઝઘડા થઈ ગયા છે કે બે કોમ આમને સામને આવી ગઈ છે, એ મોટો પ્રશ્ન હોય છે. એકદમ સામાન્ય હોર્ન વગાડવાની બાબત પર જ્યારે બે લોકો ઝઘડી જાય છે અને બે લોકો ઝઘડે અને પછી એ ઝઘડો એટલો મોટો થઈ જાય કે સો જેટલા પોલીસ કર્મચારીઓને ત્યાં આવવું પડે, ત્યારે સવાલ થાય કે ગુજરાત કઈ દિશા તરફ છે. આ ઘટનામાં સ્થાનિક રહેવાસી યશ હરેશભાઈ પટણીએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ત્રણ આરોપીઓ સાબિર અઝરભાઈ સતાવાલા, જાવેદ અઝરભાઈ સુબવાલા અને જૈનુલ સાબિર સકાવાલાની ધરપકડ કરી છે અને બંને આરોપી જેટલા પણ છે એ બધાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જે ભોગ બનનાર પરિવાર છે, એ પરિવારમાંથી જે પ્રતિક્રિયા સામે આવી છે એ બહેન જે છે ખૂબ કરુણતાથી એવું કહી રહ્યા છે કે એકદમ સામાન્ય બાબત હતી, અમે ટ્રાફિકમાં ઊભા હતા, ખાલી બે વાર હોર્ન માર્યો, આગળ પણ ટ્રાફિક આગળ વધે એના માટે કહ્યું અને પછી અચાનકથી જે લોકો હતા એ ઉશ્કેરાઈ ગયા અને પછી ટોળું આવી ગયું અને પછી અમારા ઉપર હુમલો કરવામાં આવ્યો. આખી ઘટના બની એ કોઈ પહેલીવાર ગુજરાતમાં બનેલી ઘટના નથી. અનેક વિસ્તારોને આમ તો સંવેદનશીલ વિસ્તારો કહેવામાં આવે છે. એને સંવેદનશીલ વિસ્તાર એટલે જ કહેવામાં આવતા હશે કારણ કે ત્યાં કોઈ પણ ને કંઈ પણ કોઈ એટલે એ તરત જ આ ઉગ્ર વાતાવરણ સાથે આગળ વધતા હોય છે. અને વડોદરામાં પણ ગઈકાલે કંઈક એવું જ થયું. આની પહેલાં જે મૂર્તિ પર ઈંડા ફેંકવાવાળી ઘટના હતી એના પછી પોલીસે એ લોકોની ધરપકડ કરી, એ લોકો અને ઉઠક બેઠક કરાઈ, જાહેરમાં લઈ જઈ અને માફી પણ મંગાઈ. પણ એ માફી મંગાયા પછી પણ કોઈને ડર લાગે છે એ મોટો પ્રશ્ન છે. આપણે જે કાયદા અને વ્યવસ્થાની વાત કરતા હોઈએ છીએ એ કાયદા અને વ્યવસ્થાથી કોઈ ડરે છે? કોઈના પર પણ હાથ ઉપાડતા પહેલા કોઈને વિચાર આવે છે ખરી કે શું કરી રહ્યો છે, કયા કાયદાનો ભંગ કરી રહ્યો છે? દાદાગીરી કરતા પહેલા કે પછી પોલીસ સામે પણ સામે થતા પહેલા એ લોકોને વિચાર નથી આવતો. અને છતાં આપણે જો કાયદા અને વ્યવસ્થાની, કોમી એકતાની અને ગુજરાતના જે તસવીરની વાત કરતા હોઈએ છીએ એ તસવીર હવે પાછી બદલાતી દેખાય છે. આમ તો ગુજરાતમાં હવે એવી ઘટનાઓ ખૂબ ઓછી થઈ ગઈ છે કે જેમાં બે કોમ આમને સામને આવી જાય. મોટાભાગે તહેવારો સાથે બનાવતા હોય છે, એવા એવા દ્રશ્ય પણ સામે આવે છે કે એક સાથે રહી અને ખૂબ સરસ રીતના બધા તહેવારો બનાવતા હોય. પણ આવા અમુક અસામાજિક તત્વો એવા હોય છે જે આખું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરતા હોય છે અને વાતાવરણ ન ડહોળાય એના માટે જ કાયદો અને વ્યવસ્થા છે એને જાળવી અને એનો નિયમોનું પાલન થાય તો લોકો બદલાઈ શકે છે. પણ એ કાયદા અને વ્યવસ્થાથી હવે મોટાભાગના લોકોને બીક નથી લાગતી, ડર નથી લાગતો અને સતત આવા દ્રશ્ય સામે આવે છે. અત્યારે ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, બબાલ સમયે શું થયું, સાથે જ પોલીસ શું કહી રહ્યા છે, બધા પર કરીએ નજર.
તો અહીંયાથી એના બધા અંદરનાને બોલાયા, પંદર વીસ જણને, મને અહીંયા માર્યો.
એ વસ્તુ એ વસ્તુ તો ઠીક છે.
હવે આ તો ચલો આને મારો, લેડીઝને કઈ થયું હોત તો?
આ એક મિનિટ, આ પીસીઆર વાન હતી, બધાને હટાવતા હતા. તેમની સામે અંદરથી ત્રણ જણા બીજા દોડતા આવ્યા અને પોલીસને અમે કીધું ચાકુ લાય, ગુપ્તી લાય, ઘાલ દે આની અંદર. પોલીસને અમે, હા, મારી ફ્લેટ ચાલી છે પોલીસની સામે.
અમે એ લોકોને હાજર કરવા માંગીએ છીએ, એ લોકોને હાજર કરો, એ સિવાય નહીં હટીએ.
એ પછી બધાને હટાવતા હતા એ ટાઈમે.
સાહેબ, અરે ચલો છોડો, તમે ચાકુ મુક્તિની વાત છોડો.
હું ખોટી વાત કરતો જ નથી. એમને ભાગી ગયા અંદર.
ઊભા રહો એક મિનિટ, ઊભો રે. પોલીસ, એક મિનિટ, મેં ગુજરાતમાં છું, તમને અત્યારે મહારાષ્ટ્ર મોકલીશ, તમને કોઈ મારે તમને નામ બામ ખબર હશે? તમને કોણ છે તમને ખબર? એક મિનિટ, પહેલા મારો પોઈન્ટ લો. અગ્રી તમે એક કહીએ, હવે એક મિનિટ ઉભા રહો. છેલ્લા ત્રીસ મિનિટ એમનો છોકરો છે ત્યાં જ ઉભા હતા, હવે આવી તરત
જોડે મગજ મારી થઈ અને બીજા બધા ભાઈ
અમે આ છોકરાને બહાર ખાવાનો આવી ગયો. આ કેસ છે એનો પાઇપ આ મેટર, અમે આગળ વસ્તુ નહીં બોલીએ. ચલો,
તું એક મારે નહીં કહ્યું તો બધાના નામ પર થોડી કહેવા મારા ભાઈ.
પાડી ગાડી રોકી,
ના, તું ગબ્બરે ગપ્પા મારી કાચ કસમ.
ગાડી રોકીને
બધા શાંતિથી વાત કરો, બધા શાંતિથી વાત કરો, બધા શાંતિ.
રોકીને તરત એ ભાઈએ એ ભાઈને બૂમ પાડી.
અમે અમને માર ખાવાનો બી અધિકાર નથી, માર ખાવાનો બી કોઈ અધિકાર નથી આયલો. જે તમને મારવાનો નથી ને, એ તમને માર ખાવાનો બી અધિકાર નથી.
અમે મારીએ
એ રીતે બોલે, એમનો શાંતિ, અમે કમ્પ્લેન શું કરવા? તમે મુદ્દે પછી સમજી તમે એમને કોઈ બોલવાનું નથી. અમારા જેવા નાગરિક છે, અમે શું હે બધી એમની પાછળ પડો તો અત્યારે તો છોકરો હાજર થઈ ગયો. સાહેબ, જેના છોકરાએ માર્યો ને, જે છોકરાએ માર્યો ને એના ફાધરને મેં ઓળખીએ, એ ફાધર બતાવ્યો, કોઈ એક્શન નથી લેતા. અમે ફાધરને શો કર્યો કે આ આનો છોકરો છે, તો બી કોઈ એક્શન નથી. તો પછી સાહેબ, હવે એના માટે મર્સિડીઝ, ફરારી, બુગાડી શું જોઈએ લઈને?
પહેલી વસ્તુ, મારી વાત સાંભળી લો, હું તમને શાંતિથી કહું છું. જે વ્યક્તિએ માર્યું છે એ પેલા બીજો પકડાયો છે, એને તમે પૂછીને બીજાનું નામ પૂછી લો કે કઈ નો છે ભાઈ, ચાલ બતાય અને લઈ આવો. વાર કેટલી લાગે? પાંચ મિનિટના કામમાં તમે છેલ્લા અડધો કલાકથી ગોળ ગોળ ફેરવો છો આ વસ્તુ બોલ. એની સાથે જે બીજો વ્યક્તિ છે એને ઓળખતો
આનાથી વધારે શું રજૂઆત કરીએ? માણસ મારીને અંદર બાકી, તમે કઈ પકડી લાવો, તમે જવા દો.
આ તમે ઢીલ મૂકો છો, આ તમે ઢીલ મૂકો છો, આ નહીં ચાલે.
આ તમે નહીં ચાલે, બોલાવો, પકડી લાવો
આ ઢીલ મૂકો છો તમે.
તમે અમારી સામે આટલું કહો છો, અંદર જાવ ને, પણ એ બધા થઈ ગયા.
એને. એ આ લોકોની તાકાત જ નથી.
અમે સાઈડમાં.